ભારતભરમાં કંઈ એવા કેટલાય મંદિર છે જે રહસ્યથી ભરેલા છે અને આ જ રહસ્ય આજે પણ એક પહેલીની જેમ લોકોની સામે મોજૂદ છે. આજે આપણે એવા જ એક મંદિરની વાત કરીશું જે એક રહસ્ય સાથે જોડાયેલું છે. જયપુરનું ભગવાન કૃષ્ણનું મંદિર, જ્યાં આજે પણ મૂર્તિમાં શ્વાસ ચાલે છે. શું છે એ રહસ્ય? તો આ પોસ્ટને અંત સુધી અવશ્ય સાંભળશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ અદ્ભુત માહિતી આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. જયપુરમાં શ્રી ગોપીનાથજીનું મંદિર ખૂબ જ પ્રસિદ્ધ અને પ્રાચીન ધર્મસ્થળ છે. આ મંદિર સાથે જયપુરના લોકોની ધાર્મિક આસ્થા જોડાયેલી છે. આ મંદિરને લઈને કંઈ કેટલી કહાનીઓ લોકપ્રિય છે. જયપુરની આ નાની ગલીઓમાં વસેલું છે એક ઐતિહાસિક મંદિર, જે જૂની પુરાણી ગલીઓમાં આજે પણ મોજૂદ છે. ભગવાન શ્રીકૃષ્ણ અને રાધા રાણીની ભક્તિમાં લીન થઈ જાય તેવું અદ્ભુત મંદિર. જેવી રીતે આપ આ મંદિરમાં પ્રવેશ કરશો કે અહીંનું વાતાવરણમાં એવી શક્તિ છે કે આપ સર્વને એક નવી ઉર્જા અનુભવ કરાવશે. આવો જાણીએ એ કયું મંદિર છે અને અહીં ભગવાન શ્રીકૃષ્ણની જીવિત મૂર્તિ સ્થાપિત છે અને એનું રહસ્ય શું છે તે દિવ્ય કથા આજે આપણે સાંભળીશું. આ મંદિરમાં મોજૂદ ભગવાન શ્રીકૃષ્ણની મૂર્તિમાં પ્રાણ છે. આ મૂર્તિ શ્વાસ લે છે, એટલે કે ભગવાન શ્રીકૃષ્ણની આ પ્રતિમા જીવિત સ્વરૂપમાં સ્થાપિત છે, ત્યાં સ્થિત છે. લોકકથાઓ અનુસાર મંદિરમાં બિરાજમાન શ્રી ગોપીનાથજીની પ્રતિમા કોઈ સાધારણ મૂર્તિ નથી, પરંતુ સ્વયં ભગવાન શ્રીકૃષ્ણનું જીવંત રૂપ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ વિગ્રહમાં ભગવાન શ્રીકૃષ્ણની નસ, એટલે કે એમની પલ્સ આજે પણ સ્પંદિત થાય છે, એટલે તેમના શ્વાસ આજે પણ ચાલે છે. માનો કે સ્વયં સશરીર મંદિરમાં તેઓ બિરાજમાન હોય. અને આ ચર્ચા જ્યારે આસપાસના ક્ષેત્રોમાં ફેલાઈ તો આ વિષય પર એક આશ્ચર્ય અને જિજ્ઞાસાનું કારણ બની ગઈ હતી. બ્રિટિશ શાસન દરમિયાન જ્યારે આ ખબર એક અંગ્રેજ અધિકારી સુધી પહોંચી તો તેઓ ગોપીનાથજીની મૂર્તિની નબ્જ ચેક કરવા માટે ત્યાં આવે છે અને તે માને છે કે આ એક અંધવિશ્વાસ છે, આમાં કોઈ સચ્ચાઈ નથી અને તેઓ મંદિરમાં આ સાચું છે કે ખોટું તે તપાસ કરવા માટે પહોંચી જાય છે. મંદિરમાં પ્રવેશ કરતાં જ ગોપીનાથજીની દિવ્ય મૂર્તિ જોઈને તે અંગ્રેજ મંત્રમુગ્ધ થઈ ગયા, પરંતુ તેમનું તર્કશીલ દિમાગ માત્ર આ એક સંયોગ માનવા તૈયાર ન હતું અને આ જ રહસ્યની ઊંડાણપૂર્વક તેમણે તપાસ કરવાનું નક્કી કર્યું. એ સમય દરમિયાન બેટરીથી ચાલવાવાળી ઘડિયાળનો સમય ન હતો. ઘડિયાળ એવી હતી કે ચાવી ઘુમાવો તો ચાલે અથવા તો માનવની જે નસ હોય તે નસને કારણે તે ઘડિયાળ સ્પંદનના સમય પ્રમાણે ચાલતી હોય. જેમ માણસની નબ્જ ચાલે તે પ્રમાણે તે ઘડિયાળ ચાલતી હોય. આ પરીક્ષા કરવા માટે અંગ્રેજ અધિકારીએ પોતાના નબ્જથી ચાલતી ઘડી કાઢી અને ભગવાન ગોપીનાથજીને હાથમાં બાંધી દીધી, એટલે એમને ખબર પડે કે આ ઘડિયાળ ચાલે તો માની લો કે મૂર્તિ જીવિત છે, નહીં તો મૂર્તિ જીવિત નથી. જ્યારે તેમણે ઘડિયાળ કાઢીને મૂર્તિના હાથ પર બાંધી દીધી તો તે ઘડિયાળ તરત જ ચાલવા લાગી અને સાચો સમય બતાવવા લાગી. આ જોઈને તે અંગ્રેજ અધિકારી તો દંગ જ રહી ગયા અને શ્રદ્ધાથી ઝૂકીને ભગવાનના ચરણોમાં ચરણ સ્પર્શ કરવા માટે નમી ગયા. આ ઘડિયાળ ઓટોમેટિક ન હતી, ખાલી હાથમાં પહેરવાથી ચાલે એવી હતી અને એ ઘડિયાળ તે અંગ્રેજે મૂર્તિને પહેરાવી તો પણ તે ઘડિયાળ ચાલુ હતી અને આ જ કારણે તે અંગ્રેજ ખૂબ જ હેરાન થઈ ગયા અને આ ઘટના બાદ તે અંગ્રેજ અધિકારી પોતાની ઘડિયાળ ત્યાં જ મૂકીને ચાલ્યા ગયા અને ત્યારથી જ આ ઘડિયાળ મંદિરનું એક અભિન્ન ભાગ બની ગઈ. વર્ષો બાદ જ્યારે કેટલાય ભક્તોએ આ ઘડીના રહસ્ય વિશે જાણવાની કોશિશ કરી ત્યારે મંદિરના જે મહંત હોય ત્યારે તેમણે આ ઘટનાની પુષ્ટિ કરી અને કહ્યું કે વાસ્તવમાં ગોપીનાથજીની નબ્જ ચાલતી રહે છે, કારણ કે જ્યારે મૂર્તિનો શૃંગાર કરવા માટે ઘડિયાળને કાઢવામાં આવે છે તો એ ઘડિયાળ જાતે જ બંધ થઈ જાય છે, પરંતુ જ્યારે તે ઘડિયાળને ફરીથી ભગવાનના હાથમાં બાંધવામાં આવે છે તો એ પોતાની મેળે પાછી ચાલુ થઈ જાય છે અને સાચો સમય જ બતાવે છે. આ એક ચમત્કારિક ઘટના છે અને આનું પ્રમાણ પણ લોકો માને છે.
અને માને છે કે ગોપીનાથજી સ્વયં પોતાના શરીર સાથે મંદિરમાં બિરાજમાન છે. અને આ જ અદ્ભુત ઘટનાને કારણે ભક્તોને વિશ્વાસ છે અને તેમનો વિશ્વાસ પ્રબળ થઈ ગયો કે ગોપીનાથજી સ્વયં ભગવાન શ્રીકૃષ્ણના રૂપમાં અહીં બિરાજમાન છે. અને આ જ કારણે જયપુરને મિની વૃંદાવન પણ કહેવામાં આવે છે. અહીંયા સ્થિત ગોવિંદ દેવજીનું મંદિર અને ગોપીનાથજીનું મંદિર બંનેને વૃંદાવનથી પ્રકટ થયા હોય તેમ ભક્તો માટે આ એક ખૂબ જ ઊંડાણપૂર્વકની આસ્થાનું પ્રતીક છે. અને આ રહસ્યમય કથા ફક્ત એક કથા જ નથી, પરંતુ ભક્તોની અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રમાણ છે. આમ ભગવાન ગોપીનાથજી જે ઘડિયાળ પહેરે છે તે તેમની ધડકનથી ચાલે છે. છે ને એક અદ્ભુત રહસ્યમય મંદિર. જય શ્રી કૃષ્ણ. આપને પણ અવસર મળે તો જયપુરના આ મંદિરની મુલાકાત અવશ્ય લેશો. ફરી મળીશું આવા રહસ્યમય અને અદ્ભુત વિષયો સાથે.